હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપમા બનાવીશું, સોજીનો ઉપમા બનાવીશું. હવે એક કપ સોજી લીધો છે, પછી શેકી લઈશું. ધીમા તાપે શેકી લેવાનો છે. આવી જ રીતે શેકી લઈશું થોડીવાર. હવે સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય પછી આપણે રાઈ એડ કરી દઈશું અને એક ચમચી અડદની દાળ લેવાની છે. એ સરસ એવી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. હવે એમાં લીલા મરચાં એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના છે. ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. થોડી વાર માટે સાતળવા દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આદુની પેસ્ટ એડ કરવાની છે. પછી એમાં ઝીણા સમારેલા ટામેટાં લઈ લઈશું. એક ટામેટું લઈ લેવાનું છે અને વટાણા એડ કરી દઈશું. ગાજર લઈ લીધું છે. પછી બધું જ મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે થવા દઈશું.
પછી આપણે ઉપમા નાખવાનો છે. ઉપમા થતાં વાર નથી લાગતી એટલા માટે હવે થોડીવાર થવા દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. થોડું વેજીટેબલ ચડી જાય પછી આપણે ઉપમા એડ કરીશું. સોજી એડ કરવાનું છે. હવે એમાં સોજી એડ કરવાનો છે. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી એમાં પાણી એડ કરીશું. એક કપ સૂજી હતો અને ત્રણ કપ પાણી લીધું છે, એટલે એકદમ સોફ્ટ થશે. હવે પાણી એડ કરી દઈશું. પછી બરાબર મિક્સ કરી લઈશું. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર માટે ઢાંકી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ઢાંકી દેવાનું છે. હવે થોડીવાર પછી સરસ એવો ઉપમા બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ફેરવી લઈશું. હવે ઉપમા બનીને રેડી થઈ ગયો છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી ધાણા એડ કરવાના છે. હવે થોડા ધાણા એડ કરી દેવાના છે. સરસ એવો ઉપમા પોચો એવો બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું અને ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વીડિયો મળતા રહેશે. Thank you for watching.